સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, સુરેન્દ્રનગર ખાતે રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવનું વાર્ષિક ઇન્સ્પેક્શન. Jawahar police parade ground ખાતે ભવ્ય પરેડ માર્ચનું આયોજન. રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવે પરેડનું નિરીક્ષણ કર્યું. પોલીસ જવાનોની શિસ્ત અને કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. પરેડ બાદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક. મહત્વના સમાચાર જણાવી દઈએ સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર ખાતે રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવનું વાર્ષિક ઇન્સ્પેક્શન. Jawahar police parade ground ખાતે ભવ્ય પરેડ માર્ચનું આયોજન કરાયું. રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવે પરેડનું નિરીક્ષણ કર્યું. પોલીસ જવાનોની શિસ્ત અને કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. પરેડ બાદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર ખાતે રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. Jawahar પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પરેડ માર્ચનું આયોજન પણ કરાયું. રેન્જ આઇ.જી અશોકકુમાર યાદવે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ જવાનોની શિસ્ત અને કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. પરેડ બાદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજાઈ. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા. ગુનાખોરી સામે વધુ કડક કાર્યવાહી માટે સૂચના આપવામાં આવ્યા. રેન્જ આઇ.જી અને મહાનગરપાલિકા કમિશનર નવનાથ ગ્વાહને વચ્ચે બેઠક. શહેરના ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક સમસ્યા અંગે ચર્ચા. ટ્રાફિક વ્યવસ્થા સુધારવા જરૂરી માર્ગદર્શન આપશે. સાયબર ફ્રોડના વધતા બનાવો પર રેન્જ આઇ.જીનો ભાર. નાગરિકોને સાયબર ગુનાથી સાવચેત રહેવાની અપીલ કરી. સાયબર ફ્રોડ થાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે સૂચના આપવામાં આવી.